નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. અને આજે મેં લઈને આવ્યા છે એક એવી દુઃખ દુઃખ ઘટના સાથે જે જાણીને સમગ્ર ગુજરાત હેરાન થઈ જાય છે. ગાંધીનગર જિલ્લાનું સરગાસણ ગામ શોકમાં ગરકાવ થઈ ગયું છે. શ્રી કરણજી કેશાજી ઠાકોર ગામના જાણીતા આગેવાન અને સમાજસેવી કેદારનાથ યાત્રા દરમિયાન એક ભય માર્ગ અકસ્માત પોતાની જીવ ગુમાવ્યો છે. દર વર્ષની જેમ પણ કરણજીભાઈએ ધર્મયાત્રાનો સંકલ્પ લીધો હતો. આ વખતે તેમની ઈચ્છા કેદારનાથના દર્શન કરવાની હતી. સાથેના ગામના અન્ય ત્રણ લોકો પણ હતા. ત્રીસ જૂને તેઓ ગાંધીનગરથી રવાના થયા હતા. યાત્રા દરમિયાન સૌમ્ય વાતાવરણ, ભક્તિ અને શાંતિનો અનુભવ લઈ રહ્યા હતા. દુર્ઘટના ઘટી કેવી રીતે? ઘટના રૂપદેવાન જિલ્લાના નજીક ગઈકાલે સાંજે ઘટી હતી, જ્યાં તેમની ગાડી પર પરફેરે જતી વખતે એક મોટો વળાંક પાર કરતી વેળાએ સ્લીપ થઈ ગઈ અને લગભગ વીસ ફૂટ ઊંડા નીચા ખીણમાં ખાબકી ગઈ હતી. સાથે બેઠેલા ત્રણ અન્ય યાત્રાળુઓને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓને તરત જ નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, પરંતુ દુર્ભાગ્યે શ્રી કરણજી ઠાકોરને ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા. ગામમાં શોક અને સંવેદન. જ્યારે આ દુઃખ સમાચાર સરગાસણ પહોંચ્યા ત્યારે આખું ગામ શોકમાં ગરકાઈ થઈ ગયું હતું. કરણજી ઠાકોરના ઘરના બહારના લોકો ઉમટી પડ્યા. મહિલાઓ, વૃદ્ધ અને યુવાનોને રોઈ પડ્યા. ઘરમાંથી ગરમ આંસુઓ સાથે એક અવાજ આવતો રહ્યો, કરણજીભાઈ પાછા આવો. કરણજી કેશાજી ઠાકોર ગામના મોત આગેવાન હતા. દરેક મુશ્કેલીમાં ગામ માટે આગળ રહેતા. તેમના વિચારોથી યુવાનોને પણ માર્ગદર્શન મળતું હતું. તેઓ ઠાકોર સમાજના એક અડીખમ પાયાનો સ્તંભ ગણાતા હતા. તેમના અવસાનથી માત્ર પરિવાર નહીં પણ આખું ગામ પોતાનું એક મોઘું મોતી ગુમાવ્યું હતું. ઘટનાઓની માહિતી મળી જતા તાલુકા પ્રમુખ, સરપંચ અને જિલ્લાના અધિકારીઓએ પણ તેમના પરિવારજનોને સંપર્ક કર્યો છે. રાજ્યના નેતાઓ અને ઠાકોર સમાજના આગેવાનો શોક સંદેશો પાઠવ્યો છે. સરપંચશ્રીએ પણ જાહેર નિવેદનમાં કહ્યું કે અમે અમારી સૌથી મોટી જાતિ શક્તિ ગુમાવી ચૂક્યા છે. કરણજીભાઈને મૃતદેહ પીએમ પછી આજ સવારે ગેસ એમ્બ્યુલન્સ મારફતે તેમના મકાન પર લાવવામાં આવ્યો. આખું ગામ તેમની એક ઝલકમાં મેળવવા ઉમટી પડ્યું. સાંજે ચાર વાગે સુખ શોકસભા બાદ સમસ્યા નીકળી હતી, જ્યાં હજારો લોકો હાજર થયા હતા. સ્થાનિક પોલીસ દ્વારા અકસ્માતની તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક દ્રષ્ટિએ રસ્તાની પતળાઈ અને વરસાદને કારણે વાહન ઉપરની નિયંત્રણ ગુમાવવાને કારણે આ દુર્ઘટના બન્યાનું અનુમાન છે. કરણજી ઠાકોર હવે ભૌતિક રીતે આપણે વચ્ચે નથી, પણ તેમના વિચારો, સેવા અને સંસ્કાર હંમેશા જીવંત રહેશે. આપણા તરફથી તેમની શ્રદ્ધાંજલિ, ઓમ શાંતિ. તો તમારે શું કહ્યું છે મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કરણજી ઠાકોર કેવા હતા અને કેવા માણસ હતા?